નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ચૈત્ર સુદ અગિયારસ એટલે કામદા એકાદશી. તો આજે સાંભળીએ કામદા એકાદશીની કથા. પૂર્વકાળમાં રમ્યભોગી નામના નગરમાં પુંડરીક રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ તેની રાજ્યસભામાં લલિત નામનો ગંધર્વ અને લલિતા નામની અપ્સરા નૃત્ય કરી રહ્યા હતા, પરંતુ તેઓ બંને કામ વિહવળ હોવાથી સંગીતમાં ભૂલો થવા લાગી. આ વાત રાજા પુંડરીકના ધ્યાનમાં આવતા રાજાએ કામી ગાંધર્વ લલિતને શ્રાપ આપ્યો કે હે વિષયાતર, જા તું રાક્ષસ થજે. શ્રાપિત થયેલા લલિતનું શરીર રાક્ષસ રૂપ થઈ ગયું. તેની પત્ની તેના પતિના બિહામણા રૂપથી ગભરાવા લાગી અને દુઃખી દુઃખી થઈ ગઈ. લલિતા પતિની પાછળ પાછળ ફરવા લાગી. ફરતા ફરતા તેઓ વિંધ્યાચલ પર્વતની ટોચે પહોંચી ગયા. ત્યાં લલિતાએ એક ઋષિ મહાત્માને જોયા. બંને હાથ જોડી લલિતા એ ઋષિ પાસે આવીને ઊભી રહી. એટલે ઋષિમુનિએ પૂછ્યું, હે સ્ત્રી, તું કોણ છે અને અહીંયા કેમ આવી છે? લલિતાએ ગડગડા સાદે કહ્યું, પ્રભુ, હું વીરધનવા નામના ગંધર્વની દીકરી લલિતા છું. મારા પતિને પુંડરીક રાજાએ શ્રાપ આપ્યો હોવાથી તે રાક્ષસ રૂપે થઈ ગયા છે. તેમનું દુઃખ મારાથી જોવાતું નથી, માટે હું આપની પાસે કૃપા માગું છું. આપ દયા કરીને મારા પતિને મૂળ સ્વરૂપે લાવવા કૃપા કરો. ત્યારે ઋષિએ કહ્યું, દીકરી, તું ગભરાઈશ નહીં, ભગવાન તારું સારું જ કરશે. તું ચૈત્ર સુદ અગિયારસનું વિધિપૂર્વક વ્રત કર. એને કામદા એકાદશી કહેવામાં આવે છે. વ્રતનું પુણ્ય તું તારા પતિને અર્પણ કરજે, જેથી તારો પતિ તત્કાલ શ્રાપમુક્ત થશે અને તેના મૂળ સ્વરૂપને પામશે. ઋષિને નમસ્કાર કરીને લલિતા પોતાને ઘેર આવી અને કામદા એકાદશી આવતા વિધિપૂર્વક વ્રત કર્યું અને તેનું પુણ્ય પોતાના પતિને અર્પણ કર્યું. તેથી લલિત વ્રતના પુણ્યના ફળે રાક્ષસમાંથી પૂર્ણ સ્વરૂપે પહેલા જેવા સ્વરૂપને પામ્યો. આ ઉત્તમ વ્રત જે કોઈ શ્રદ્ધા ભક્તિથી કરશે તેની સર્વ મનોકામના પૂરી થશે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.